વાલિયા ગામની ગાયત્રી નગર સોસાયટી વિસ્તારમાં દીપડો આંટાફેરા કરતો હોવાનો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. દીપડાના પગલે સ્થાનિક રહીશોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે, ત્યારે વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે. વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થયો છે, ત્યારે શિકારની શોધમાં દીપડાઓ માનવ વસવાટમાં પણ નજરે પડી રહ્યા છે. વાલિયા તાલુકામાં શેરડીના ખેતરો વધુ હોવાથી સહેલાઈથી શિકારની શોધમાં દીપડાઓ જંગલ વિસ્તારમાંથી આવી જતા હોય છે. ત્યારે વાલિયા માંગરોળ રોડ ઉપર આવેલ ગાયત્રી નગર સોસાયટીમાં રહેણાંક વિસ્તારમાં દીપડો નજરે પડ્યો હોવાના સીસીટીવી કેમેરામાં વિડીયો વાયરલ થયા છે, જેમાં મકાન પાસેની ઝાડીમાં છુપાઈને દીપડો બેઠો હોવાના વિડીયો સામે આવ્યા છે. જ્યારે સોસાયટીમાં લટાર મારતો દીપડો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ અંગેની જાણ વાલિયા વન વિભાગની કચેરીએ કરવામાં આવતા વન વિભાગ દ્વારા મારણ સાથે પાંજરું ગોઠવવાની તજવીજ હાથ ધરી છે.
મારું નામ ભાવિન પટેલ છે. અમે કાલે સાંજે ખેતર બેઠા હતા સાંજના ટાઈમે, તો દીપડો દેખાવાથી અમે વન વિભાગને ફોન કર્યો, તો એ આજે સવારે આવીને પાંજરું મૂકી ગયા છે.